નમસ્કાર મિત્રો, હું છું રમેશ ડાંગર અને આજે તમારી સમક્ષ લઈને આવ્યો છું farming effect એટલે કે કોગ્નિટિવ બાયસ. ઇફેક્ટ એટલે અસર અને બાયસ એટલે કે પૂર્વગ્રહો આધારિત જે આપણે કંઈ નિર્ણયો લઈએ છીએ તે તેને બાયસ કહેવામાં આવે છે. આપણે અગાઉ વાત કરી હતી કે મનમાં રહેલી વાકડી વિચારસરણી. હવે અહીં હું કહેવા એ માગું છું કે માહિતી હોય એને કઈ રીતે રજૂ કરવામાં આવે આવે છે એના આધારે લોકોના નિર્ણયો બદલાય છે. એને કહેવામાં આવે છે farming effect એટલે કે કોગ્નિટિવ બાયસ. આપણે એના વિશે વાત કરશું. કોઈ એક સર્જરી છે, એની અંદર દસ ટકા લોકો મરી જાય છે અને નેવું ટકા લોકો બચી જાય છે. હવે આ સર્જરીને ડૉક્ટર દર્દી કે દર્દીના સગાવાલાઓને એમ કહે કે આ સર્જરીની અંદર નેવું ટકા લોકો બચી જાય છે, તો એની ઉપર દર્દી કે દર્દીના સગાવાલા ઉપર પોઝિટિવ અસર પડે છે. પણ એ જ માહિતીને ડૉક્ટર એમ કહે કે આ સર્જરીની સર્જરીની અંદર દસ ટકા લોકો મરી જાય છે, તો એના આધારે દર્દી કે દર્દીના સગાવાલાનો નિર્ણય બદલાઈ જાય છે. એટલે આવી ઘણી બધી માહિતી હોય છે, પણ એને કહેવાની રીત એવી હોવી જોઈએ સકારાત્મક, તો સામેવાળા સહમત થાય. જો નકારાત્મક હશે તો અસહમતિ દેખાડશે. જેમ કે એક બિસ્કિટનું પેકેટ છે, એમાં zero point zero one percentage sugar છે, તો એની ઉપર એવું લખવામાં આવે કે શુગર ફ્રી, તો લોકો ખરીદશે. પરંતુ જો એવું લખવામાં આવશે કે zero point zero one percentage sugar છે, તો એ કોઈ નહીં ખરીદે. તો આવા ઘણા બધા ઉદાહરણો છે જે આપણા જીવનમાં લાગુ પડે છે. જે આ જે farming effect છે એની શોધ ડેનિયલ કાનમેન કરીને છે અને એક ટવર્કી કરીને છે, બે લોકો હતા. એમને નોબેલ પ્રાઇઝ મળવા મળ્યો હતો આ બાબતે. અને જે ડેનિયલ કાનમેન છે એ ઇઝરાયેલી એક વૈજ્ઞાનિક છે અને સાયકોલોજિસ્ટ પણ છે અને સારી એવી પકડ છે કે લોકોની જે વાકડી વિચારસરણી છે એને પકડી અને ઘણા બધા એવા ખ્યાલો રજૂ કર્યા કે તર્કના આધારે માણસ નિર્ણય નથી કરતો, તેની લાગણી અને ભાવનાઓના આધારે નિર્ણય કરે છે. અને એણે એક પુસ્તક પણ લખ્યું છે, થિંક ફાસ્ટ એન્ડ સ્લો, અને ખૂબ સરસ પુસ્તક છે. એની પણ મેં લગભગ ચર્ચા કરી છે. તો આ હતું farming effect એટલે કે કોગ્નિટિવ બાયસ. હવે આપણે મળીશું નેક્સ્ટ બાયસ અને ઇફેક્ટ સાથે. જો આ વિડીયો સારો લાગ્યો તો લાઇક કરો, સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટ કરો. હવે આપણે મળશું નેક્સ્ટ વિડીયોમાં.